TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ. ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનો ભવ્ય રોડ શો યોજાયો. આપણે ઘણા બધા લોકો સાથે વાત કરી, ત્યારે મારી સાથે એક દાદા છે. સામુથી મને કહ્યું કે મને બોલવું છે કંઈક ઇલેક્શન પર, તો હું કરું વાત દાદા સાથે. શું નામ?
અમીરભાઈ વસાવા, સામરપાડા, ડેડિયાપાડાના.
સમીરપાડા, ડેડિયાપાડાના, તાલુકા તાલુકો ડેડિયાપાડા.
હા
હા, તો શું કેટલી ઉંમર છે દાદા તમારી?
હા, ડેડિયાપાડા. મારે હવે સુડતાલીસ અડતાલીસ વર્ષ થઈ ગયા.
સુડતાલીસ અડતાલીસ વર્ષ થઈ ગયા એમ?
હા
તો સુડતાલીસ અડતાલીસમાંથી ત્રીસ વર્ષ મનસુખભાઈએ કામ કર્યું, બરોબર? તમારા તમે જેટલું તમારી હયાતી છે, કેવું કામ કર્યું?
હા. હવે કામ કરતો ને મનસુખ સાહેબ અમારા ત્રીસ વર્ષથી સાંસદ રહ્યા ને, જો અગર એ કામ કરતા તો આટલી બધી ભીડ ના જોવા મળે.
હમ હમ કામ કરતા હતા આટલી બધી ચૈતરમાં ભીડ ના જોવા મળે,
હા, કારણ એક છે, મનસુખ સાહેબે કામ નહીં કર્યું. અમે પોતે મત આપેલા છે, આજ સુધી મનસુખ સાહેબને મત આપ મત આપતા રહ્યા, પણ છતાં બી અમને કોઈ પરિવર્તન અમારા એરિયામાં, અમારા વિસ્તારમાં પછાત વર્ગ છે ને, એમાં કોઈ પણ રિઝલ્ટ એવું એનું નથી કે એણે અહીંયા વિકાસનું કામ કરેલું છે એવું
પોતે મત આપો, કોઈ પણ રિઝલ્ટ એવું નથી.
કોઈ પણ રિઝલ્ટ એવું નથી.
તો આ વખતે શું લાગે છે પછી?
આ વખતે લોકોની અપેક્ષા એવી છે કે પરિવર્તન થાય તો ચૈતર સાહેબ છે એ બધાનો જ વિકાસ કરી નાખશે એવું નથી, પણ જો મને કે તમને કોઈ પણ સમસ્યા વિપત્તિ આવી પડી હોય તો કોઈ પણ સંજોગમાં ઊભો રહી આવીને ઊભો રહે એવો વ્યક્તિ છે.
અચ્છા,
એમાં જ અમારો મોટા મોટો વિકાસ છે. અમને દુઃખમાં સહકાર આપે એ જ અમારો મોટા મોટો વિકાસ કહેવાય. કેમ કે અમે તો નાના નાના ખેડૂતો છે, ખેત મજૂરો છે, ગમે તે સરકાર આવે પણ અમારી મહેનત મજૂરી તો કરવાની જ છે. પણ જ્યારે કોઈ સંકટ સમય આવી પડે ત્યારે ચૈતરભાઈને એક રિંગ એક કોલ કર્યો નથી ને ચૈતરભાઈ હાજર થયા નથી,
એક જ કોલમાં હાજર થઈ જાય છે.
થઈ જાય છે.
અચ્છા, કામો શું શું થયા ડેડિયાપાડાના? તમે રહેવાસી છો તાલુકાના, બરોબર? ધારાસભ્ય બને દોઢ વર્ષ થયું, કયા કયા કામો થયા?
હા, ડેડિયાપાડામાં એમના થકી છે ને આ દોઢ વર્ષ થઈ ગયું તો દોઢ વર્ષ તો એને છે ને આ લફડામાં જ નીકળી ગયા. મતલબ એના પર કેસ પર કેસ, કેસ પર કેસ, કેસ પર કેસ, બસ જેલ ભેગો કરી દેવાનો. અહીંયા કામ કરવા જાય લોકોને જવાબ આપવાનો છે, લોકોએ પ્રતિનિધિ બનાવેલો છે. જ્યારે વિરોધ પક્ષ છે એ ખોટા ખોટા કેસોમાં જેલમાં નાખી દે છે અને લોકોના અહીંયા કામો અટકી રહે છે.
ખોટા ખોટા કેસોમાં જેલમાં નાખી દે.
હા, એક પણ કેસ એવો નથી કે એના પર કાયદેસરનો ગુનો લાગી શકે.
તો હવે તો સંસદ સભ્ય બનવાની વાત છે, બરોબર?
હા, બની ગયો ચૈતરભાઈ સંસદ બની ગયા, સમજી જાઓ.
હવે જો ચૈતરભાઈ બની ગયા એમ,
હા, સો ટકા વિશ્વાસ છે.
કારણ એક છે, બીજેપી એમ કહે છે કે અમારા સાત વિધાનસભામાંથી છ વિધાનસભા અમારી છે એમ કહે છે, પણ આ વખતે
અચ્છા, ચૈતરભાઈ એ બાજુ આવ્યા છે, આપણે જતા આવીએ એ બાજુ, હે ને?
હા, કઈ વાંધો નહીં, ભલે ભલે.
તો જે રીતે તમે જોયું કે આ દાદા આપણી સાથે હતા, તેમને ઘણી બધી વાતો કરવી હતી, પરંતુ ચૈતર વસાવા ઓલી બાજુ આવ્યા છે, એટલે ચૈતર વસાવાને આપણે સાંભળીએ કે તે શું કહેવા માંગે છે. આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતો રહીશ. કેમેરા પર્સન વિજય વસાવા સાથે, વિજય સોલંકી સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Pitha Pitha ground, Dediapada.